રાજ્યની 15મી વિધાનસભાનું ચોથું સત્ર ગઈકાલે પૂર્ણ થયું તે પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો જાહેર કર્યો છે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ જુલાઈ 2023થી અંદાજિત 4 લાખથી વધુ રાજ્ય સરકારના અને પંચાયત સેવાના કર્મચારીઓ તેમજ અંદાજે 4 લાખથી વધુ નિવૃત્ત કર્મચારીઓને મળવાપાત્ર થશે. મોંઘવારી ભથ્થાની 8 માસની એટલે કે 1 જુલાઈ 2023થી ફેબ્રુઆરી 2024 સુધીની તફાવતની રકમ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. મુખ્યમંત્રીએ નવી વર્ધિત પેન્શન યોજના એનપીએસમાં કર્મચારીને 10% ફાળો ભરવાનો રહેશે અને રાજ્ય સરકાર તેની સામે 14% ફાળો આપશે.
કર્મચારીઓને અભિનંદન અને આ એમને નવા વર્ષની આ ભેટ સમજીએ. ખૂબ સારી રીતે કર્મચારીઓ પણ આ વાતને વધાવી જ લેવાના છે, સ્વાભાવિક છે. કર્મચારીઓ પોતે પણ કોઈ પણ માગણી મૂકે એ પહેલા વ્યાજબી માગણીઓ આ સરકાર તરત જ કહ્યા પહેલા એ સ્વીકારીને આપી દેતી હોય છે.